તો અરવલ્લીની ગિરિમાળાઓ વચ્ચે આવેલો સાબરકાંઠાના વણજ ડેમનું સૌંદર્ય સૌ કોઈનું મન મોહક લે તેવું છે. વણજ ડેમના આકાશી દ્રશ્યો આહલાદક છે, ત્યારે આહલાદક વાતાવરણનો લોકો અનુભવ કરી રહ્યા છે. પોલો ફોરેસ્ટમાં જ આ ડેમ આવેલો હોય પોલો ફોરેસ્ટ સાથે આ ડેમનું વાતાવરણ પણ સહેલાણીઓ નિહાળતા જોવા મળે છે. ત્યારે વણજ ડેમમાં પાણીની આવકમાં વધારો થયો છે. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને લઈને પાંચસો ક્યુસેક જેટલી પાણીની આવક જોવા મળી રહી છે. આ ડેમમાં પાણીની આવકમાં વધારો થતાં વહીવટીતંત્ર પણ એલર્ટ બની ગયું છે. વણજ ડેમમાં નીચાણવાળા અને નદી કિનારે આવેલા અઢાર જેટલા ગામડાના લોકોને નદી કિનારા વિસ્તારમાં ન જવા માટે સૂચનાઓ આપવામાં આવી છે.
Sabarkantha જિલ્લામાં સતત વરસાદી માહોલ ઉપરાંત ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે વણજ ડેમમાં પાણીની આવકમાં વધારો થયો છે. વિજયનગરના વનજ ગામમાં વનજ ડેમ આવેલો છે. અરવલ્લીની ગિરિમાળાઓ વચ્ચે આ ડેમ આવેલો હોવાથી પાણીની આવકમાં સતત વધારો અહીંયા જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ઉપરવાસમાં પડેલા ભારે વરસાદ અને સાબરકાંઠામાં પડેલા ભારે વરસાદના કારણે ડેમમાં પાંચસો ક્યુસેક પાણીની આવક જોવા મળી રહી છે. ગુજરાતના મિની કાશ્મીર તરીકે ઓળખાતા પોલો ફોરેસ્ટમાં આ ડેમ આવેલો છે અને ડેમ પોલો ફોરેસ્ટમાં આવતા જે પ્રવાસીઓ છે તે ડેમની મુલાકાત લઈ રહ્યા છે. મોટી સંખ્યામાં સહેલાણીઓ અહીંયા ઉમટી પડ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો અરવલ્લીની ગિરિમાળાઓ વચ્ચે આ ડેમ આવેલો છે, જેના કારણે સહેલાણીઓ મોટી સંખ્યામાં ડેમ જોવા આવતા હોય છે. આ ઉપરાંત પાણીમાં પાણીની આવક ડેમમાં સતત જોવા મળી રહી છે, જેના કારણે નીચાણવાળા જે વિસ્તારો છે તે એલર્ટ કરી દેવામાં આવે છે. અંદાજે અઢાર જેટલા ગામો વહીવટીતંત્ર દ્વારા એલર્ટ કરી દેવામાં આવ્યા છે. Nitin Patel, T V thirteen Gujarati, Sabarkantha.